નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આજે આપણે બનાવવા જઈ રહ્યા છે સાબુદાણા બટેટાની છૂટી છૂટી ખીચડી. આ છૂટી છૂટી ખીચડી એકદમ સરસ ટેસ્ટી, જો કેટલી ખીલી ખીલી બની છે. અને આ ખીચડી આપણે કુકરમાં બનાવેલી છે. તો કુકરમાં સાબુદાણા બટેટાની ખીચડી છૂટી છૂટી કેમ બને છે તેના માટે પૂરો વિડીયો જોતા રહેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી સાબુદાણા બટેટાની છૂટી છૂટી ખીચડી. સાબુદાણા બટેટાની ખીચડી બનાવવા માટે અહીં મેં એક વાટકી બટેટાને બારીક કાપી લીધા છે, છાલ ઉતારી લીધી છે બટેટાની. અને આ જ વાટકીના માપથી મેં સાબુદાણા પલાળેલા હતા બાર કલાક પહેલાં. અને સાબુદાણામાં પલાળતી વખતે મેં આટલું જ પાણીને એડ કરેલું હતું, સાબુદાણા માત્ર ડૂબે તેટલું. સૌથી પહેલાં સાબુદાણાને ધોઈ લેવાના છે અને ત્યાર પછી સાબુદાણા ડૂબે તેટલું જ પાણી એડ કરવાનું છે અને બાર કલાક પલાળી રાખવાના. તો જુઓ, સાબુદાણા આવા એકદમ સરસ છૂટા છૂટા થઈ જશે. હવે આપણે ખીચડી બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. સાબુદાણા અને બટેટાની આ ખીચડી આપણે કુકરમાં બનાવવાના છે. તેના માટે મેં એક ચમચો તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ગેસને સ્ટાર્ટ કરેલો છે. સૌ પહેલાં આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું એડ કરી દઈએ. જીરું એડ કર્યા પછી આપણે એક મરચું બારીક કાપી લીધેલું છે તેને ઉમેરી દઈએ. એક ઇંચ આદુના ટુકડાને ખમણીને એડ કરી દઈશું. આ રીતે લીલું મરચું અને આદુ બંને નાખશું ને તો આ ખીચડી બહુ સરસ બનશે. અને સાથે ત્રણથી ચાર મીઠા લીમડાના પાન અને ત્યાર પછી આપણે હિંગ એડ કરી દઈએ. આ બધું આપણે વઘારની સાથે મિક્સ કરીએ. તમે ફરાળમાં જે વસ્તુ ના ખાતા હોય ને તે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ઉમેરી દઈએ બટેટા. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. પાંચ ચમચી હળદર, એક નાની ચમચી ધાણા જીરું, એક નાની ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી. બધું આપણે મિક્સ કરી લઈએ.
ગેસને અહીં આપણે સ્લો જ રાખીએ. અડધી ચમચી ખાંડ ઉમેરી દઈએ. સિંગદાણા બે ટેબલ સ્પૂન લીધા છે અને તેને મેં શેક્યા વિના અને ફોતરા કાઢ્યા વિના અધકચરા વાટી લીધા છે, તેને એડ કરી દઈએ. એક ટેબલ સ્પૂન કાજુના પણ ટુકડા કરી લીધા છે, તેને પણ ઉમેરી દઈએ અને બટેટા સાથે આ બધું મિક્સ કરી લઈએ. આ રીતે કરશું ને એટલે સિંગદાણા અને કાજુ છે સંતળાઈ જશે. હવે આપણે એડ કરીએ માત્ર આ રીતે એક ટેબલ સ્પૂન પાણી અને આપણે કુકરને બંધ કરી દઈએ ને કુકરમાં આપણે એક સીટી થવા દઈએ અને તરત જ કુકરને ખોલી લેશું. કુકરની અંદર સાબુદાણા બટેટાની જો ખીચડીને છૂટી બનાવવી હોય ને તો આ રીતે જ બનાવવાની અને તરત જ એક સીટી વાગ્યા પછી કુકરની સીટીને ખોલી લેવાની અને કુકરને ખોલી લેવાનું. જો વધારે વાર લાગશે ને ખોલતા ને ઠંડુ થવા દઈશું ને તો બટેટા વધારે ચડી જાય, તો આ ખીચડી છૂટી બનશે નહીં. જો એક સીટી વાગ્યા પછી તરત જ મેં ઢાંકણ ખોલી લીધું હતું. હવે આપણે એડ કરી દઈએ સાબુદાણા. જો સાબુદાણા પણ કેટલા છૂટા છૂટા છે. સાબુદાણા એડ કર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. ગેસને આપણે સ્ટાર્ટ કરીએ અને એકદમ ધીમી ફ્લેમ રાખીએ ગેસની. જો કેટલી છૂટી. થોડી કોથમરી એડ કરી દઈએ અને હવે આપણે ઢાંકણને બંધ રાખીએ. દસ મિનિટ આ રીતે બંધ કરી દઈએ અને ગેસને પણ આપણે બંધ કરી દઈએ. ગેસને સ્ટાર્ટ રાખવાની જરૂર નથી. દસ મિનિટ ગેસ બંધ કર્યા પછી એમ જ ગેસ ઉપર કુકરમાં આપણે રાખેલી હતી. હવે આપણે ખોલી લઈએ. જુઓ કેટલી સરસ છૂટી છૂટી ખીચડી તૈયાર થઈ છે. ગેસને આપણે અહીં સ્ટાર્ટ કરીએ.
અને થોડું આપણે ચલાવી લઈએ, ગરમ કરી લઈએ. જો જરા પણ ભેજ નથી, એકદમ છૂટી છૂટી ખીચડી તૈયાર થઈ છે. અહીં તમારે મસાલા જોઈ લેવાના, કોઈ મસાલાની વધારે જરૂર હોય તો એડ કરી દેવાના. અને ફરાળમાં તમે જે વસ્તુ ન ખાતા હો ને તે તમે સ્કીપ કરી દેવાની. તમારે ઘણા લોકો હિંગ ન ખાતા હોય, હળદર ન ખાતા હોય, ધાણા જીરું ન ખાતા હોય તો એ સ્કીપ કરી શકાય છે. કોથમરી આપણે એડ કરી દઈએ અને કિસમિસ એડ કરી દઈએ ચારથી પાંચ. ફરીથી આપણે મિક્સ કરી લઈએ. તૈયાર થઈ ગઈ છે કુકરમાં છૂટી છૂટી સાબુદાણાની ખીચડી. સાબુદાણા બટેટાની ખીચડીને પ્લેટમાં લઈ લીધા પછી આપણે ઉપરથી લીંબુ નીચોવી દેવાનું. ત્યાર પછી ગાર્નિશિંગ માટે થોડી કોથમરી અને કિસમિસ અને કાજુના ટુકડા. સાબુદાણાની આ છૂટી છૂટી ખીચડીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.